નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. અહિંસાના માર્ગ પર ચાલવાની શિક્ષા આપતો ધર્મ અને ભારતમાં પાળાતો ધર્મ એટલે જૈન ધર્મ. તો ચાલો જૈન ધર્મ અને જૈન ધર્મમાં આંબેલનું મહત્વ અંગે આજ આપણે ખાસ વાતચીત કરીશું પરમ પૂજ્ય મુનિ હેમંત વિજયજી મહારાજ સાહેબ સાથે. તો ચાલો તેમની સાથે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ આપણે પૂછવાનું કે જૈન ધર્મ શું છે અને એની સ્થાપના ક્યારથી થઈ છે?
જૈન ધર્મ અનાદિ અનંતકાલીન છે. આ અવસર્પિણી કાળમાં પ્રથમ તીર્થંકર શ્રી આદિનાથ ભગવાનને જૈન ધર્મની સ્થાપના કરી. ત્યારથી લઈને અજીતનાથ ભગવાન, સંભવનાથ ભગવાન એમ કરતા કરતા ચોવીસમાં મહાવીર સ્વામી ભગવાન સુધી પહોંચ્યા. ચોવીસ તીર્થંકરો થયા. એની વચ્ચે વચ્ચે બાર ચક્રવર્તીઓ થયા, નવ વાસુદેવો થયા, પ્રતિ વાસુદેવો થયા, બળદેવો થયા. એમ કરતા કરતા આખો આ અવસર્પિણી કાળ જે ચાલી રહ્યો છે એનો આજે આ પાંચમો આરો છે. પાંચમા આરાની અંદર આજે પણ જૈન ધર્મ વ્યવસ્થિત ચાલી રહ્યો છે. અને જૈન ધર્મ ખરેખર જોવા જઈએ તો એનો આદિ નથી અને અંત પણ નથી. એટલે ક્ષેત્રની દ્રષ્ટિએ અંત હોઈ શકે, પરંતુ જે ક્ષેત્રો જે છે એમાં ભરત ક્ષેત્રમાં અંત આવી શકે છે, પણ ભાવિ ક્ષેત્રમાં જે ક્યાંય પણ અંત આવતો નથી. એટલે અનાદિ અનંત એવો આ જૈન ધર્મ છે. એના સિદ્ધાંતો પણ એવા પ્રકારના છે અને ખૂબ જ અકાટ્ય સિદ્ધાંતો છે, તાર્કિક સિદ્ધાંતો છે, સાયન્ટિફિક સિદ્ધાંતો છે. અને એના કારણે આ જે તીર્થ, આ જે જૈન ધર્મ જે છે એ ખૂબ જ સુંદર રીતે ચાલી રહ્યો છે અને લોકોને જીવનમાં ઉતારવા માટે પણ ખૂબ જ સરળ અને સુગમ એવો જૈન ધર્મ છે.
જૈન ધર્મમાં આ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આંબેલનું શું મહત્વ છે?
આજકાલ વર્તમાન કાળે તમે જોઈ રહ્યા છો, તેલનું પ્રમાણ વધી રહ્યું છે, ઘીનું પ્રમાણ વધી રહ્યું છે, મસાલાઓનું પ્રમાણ વધી રહ્યું છે અને એમાં પણ પૈસા કમાવાની દ્રષ્ટિએ જે રીતે ભેળસેળ થઈ રહી છે, કેમિકલ યુક્ત ડબલ રિફાઇન્ડ, ટ્રિપલ રિફાઇન્ડ એવું જે તેલ આવી રહ્યું છે. ઘીમાં પણ જોઈએ જોઈએ છીએ તો ઘણી જગ્યાએ એવા પ્રકારનું ઘી આવે છે કે જે અત્યારે ડાયરેક્ટ દૂધમાંથી ક્રીમ કાઢીને ઘી બનાવવામાં આવે છે. પૂરા જૂના જમાનામાં દૂધમાંથી દહીં બનાવતા હતા, દહીંમાંથી છાશ બનાવતા હતા, છાશમાંથી માખણ કાઢવામાં આવતું અને માખણમાંથી તપાવીને પછી ઘી બનાવવામાં આવતું. એવું ઘી જે છે એ કોલેસ્ટ્રોલ વધારતું નહોતું, એ બીપી વધારતું નહોતું, એ હાર્ટ એટેક લાવતું નહોતું. અને એની સામે એટલી જ મહેનત પણ હતી, એટલી જ વ્યાયામ પણ હતી અને ખૂબ જ શારીરિક શ્રમ પણ હતો. અત્યારે આ શારીરિક શ્રમ ઓછો થવાના કારણે આ બધા તેલ, ઘી, મસાલાઓ જે છે એ શરીરને નુકસાન કરતા છે. અને ખાસ કરીને આટલા માટે જૈન ધર્મની અંદર જે આયંબિલનો તપ કરવામાં આવે છે એમાં ન તેલ આવે, ન ઘી આવે, ન મસાલાઓ આવે, ન મરચું આવે, ન મીઠું આવે, ન રાઈ આવે, ન જીરું આવે, એવું એવા કોઈ પદાર્થો આવતા નથી. અને જે પદાર્થો આવે છે એ ફક્ત બાફેલા પદાર્થો હોય છે. અને બાફેલા પદાર્થો ખાવાથી કોલેસ્ટ્રોલ વધ્યું પણ હોય તો પણ ઘટી શકે છે, બીપી વધ્યું પણ હોય તો પણ ઘટી શકે છે, કારણ કે મીઠું જે છે એ મીઠું પણ સેંધા નમક વાપરવામાં આવે છે. એટલે આ રીતે ઘણા બધા ફાયદાઓ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ છે. હાર્ટ એટેકથી બચી શકાય છે, બીપીથી બચી શકાય છે, કોલેસ્ટ્રોલથી બચી શકાય છે, બાયપાસથી બચી શકાય છે અને ઘણા બધા ફાયદાઓ આયંબિલના તપના છે. ખાસ કરીને અત્યારે જે આયંબિલની તપશ્ચર્યા ચાલી રહી છે એમાં ભીષ્મ તપસ્વી એવા હેમવલ્લભ વિજય મહારાજે નવ હજાર નવસો ને નવ્વાણું આયંબિલ પૂરા કરી લીધા છે અને એમના નિમિત્તે અત્યારે દસ હજારમું આયંબિલ એમનું ઓગણત્રીસ તારીખે આવવાનું છે. એના નિમિત્તે આખા વિશ્વભરમાં નવ્વાણું હજાર નવસો નવ્વાણું આયંબિલ કરાવવાની એમની ભાવના છે. અને અત્યારે દેવબાગ, જામનગરના દેવબાગમાં પણ અત્યારે આયંબિલો ચાલે છે. લગભગ ઓછામાં ઓછા સો સવા સો આયંબિલો થાય છે. અને આ રીતે આખા વિશ્વમાં પણ આયંબિલનો પ્રભાવ વધે અને આયંબિલથી સંકટ ટળે અને દેશ ઉપર, સંસ્થા ઉપર અને દુનિયા ઉપર જે કંઈ રોગ રોગચાળો બીમારી જે છે એનું સંકટ ટળે એ નિમિત્તે પણ આયંબિલનો તપ કરવામાં આવે છે.
દેવબાગના ટ્રસ્ટી નિલેશભાઈ શાહ આપણી સાથે જોડાયા છે, તો ચાલો તેમની સાથે ખાસ વાતચીત કરીએ. નિલેશભાઈ, આપણે જે વર્ષ દરમિયાન કેટલા તપસ્વીઓ તપસ્યા કરે છે?
પ્રણામ. જામનગરનું રડિયાતબાઈ વર્ધમાન તપ આંબેલ ખાતું કે જે પોપટ ધારસીએ પોતાના સ્વદ્રવ્યથી આનંદ સાગર સુરેશ્વરજી મહારાજ સાહેબની શુભ પ્રેરણાથી કરેલું હોય અને જામનગરનું એકમાત્ર એવું આંબેલ ખાતું છે કે જે આજે અઠ્યાસીમું વર્ષ ચાલે છે અને સતત ત્રણસો પાસઠ દિવસ આંબેલની આરાધના કરતા તમામ ભાવિકો માટે એ કાયમ માટે ખુલ્લું હોય છે.
અને જે જે મહાત્માઓ જામનગરમાં પધારે તે બધા મહાત્માઓ ખાસ આંબેલની પ્રેરણા કરતા હોય છે અને કોઈ પણ જાતની અમારે ફંડ ફાળો કરવાની જરૂરિયાત રહેતી નથી અને લોકો જ સામે ચાલીને આની અંદર પૈસાનો ફ્લો આપે છે અને બહુ સરસ રીતે સુગમતાપૂર્વક નાની મોટી દરેક મહાત્માઓ આવે અને નાના પાંચ વર્ષના બાળકોથી લઈ અને સિત્તેર એંસી વર્ષના વયોવૃદ્ધ માણસો પણ આંબેલની આરાધના કરતા હોય છે. હાલના તબક્કે જે હેમવલ્લભસુરી મહારાજ સાહેબ કે જે ખરેખર જેમને છેલ્લા અઠ્યાવીસ વર્ષથી તમામ વસ્તુનો ત્યાગ કરી અને આંબેલની અંદર જ પોતાનું જીવન સમર્પિત કર્યું છે. ખાસ એમનો ભાવ જ્યારે ભારતની અંદર આખા વિશ્વની અંદર ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા વાગતા હોય અને અસંખ્ય આપણને તકલીફોનો સામનો કરવાની વાત આવતી હોય ત્યારે વિશ્વ શાંતિના અર્થે જે સાહેબજીએ આહવાન કરેલું છે કે નવ હજાર નવસો નવ્વાણુંમું આંબેલ સાહેબનું ઓગણત્રીસ તારીખે છે, દસ હજાર આંબેલના દિવસે વિશ્વભરની અંદર, ફક્ત ભારત નહીં પણ એમના અનુયાયીઓ અને એના ભક્તો લંડન, અમેરિકા, દુબઈ, કેન્યા બધે અલગ અલગ જગ્યાએ પણ આંબેલની આરાધના થશે. સાહેબનો ફક્ત નવ્વાણું હજાર નવસો નવ્વાણું આંબેલ કરાવવાની ભાવના હતી, પરંતુ અમારી પાસે એવા રિપોર્ટ છે કે લગભગ બે લાખથી વધારે આંબેલો આની અંદર થશે. એની ભૂરી ભૂરી અનુમોદના છે. આવા જીન શાસનને જીવંત રાખનારા આવા મહાત્માઓ થકી જ આ જીન શાસન ટકેલું છે.
જૈન સમાજની ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલા એવા જૈન સમાજના અગ્રણી અજયભાઈ શેઠ આપણી સાથે જોડાયા છે. તો ચાલો તેમની સાથે આયંબીલ વિશે વાતચીત કરીએ. સર, આપને એક પૂછવાનું કે આયંબીલ એનું વૈજ્ઞાનિક દ્રષ્ટિએ શું મહત્વ છે અને આપ આયંબીલ જે તપસ્યા છે એ કરાવવામાં ખૂબ મહત્વનું યોગદાન છે આપનું, તો આપને આ પ્રેરણા ક્યાંથી મળી અને આપે અત્યાર સુધીમાં કેટલી તપસ્યાઓ કરાવી છે?
આયંબિલ તપનો પ્રારંભ દરેક વર્ષે ચૈત્ર માસ અને આસો માસમાં આંબેલની હોળી તરીકે થતો હોય છે, જેમાં એક જગ્યાએ બેસીને લુખું સૂકું એટલે કે વિગય વિનાનું તેલ, ઘી, દૂધ, દહીં, ગોળ આવી વસ્તુઓનો ઉપયોગ કર્યા વિના અને ગરમ પાણી ઉકાળેલું પીને આ તપ કરવાનું હોય છે. ચૈત્ર માસમાં અને આસો માસમાં ભગવાન મહાવીર સ્વામીએ પ્રરૂપ્યા મુજબ વર્ષાકાળ અને સંધિકાળ ગણાય છે. ઋતુઓનો જે સંધિકાળ ગણાય છે ત્યારે આ તપ કરવાથી તપસ્વીઓના સ્વાસ્થ્યની આખા વર્ષ દરમિયાન સુંદર જાળવણી થતી હોય છે. એટલા માટે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આયંબિલ તપને ખૂબ ઉત્તમ ગણવામાં આવ્યું છે. જામનગરમાં સમસ્ત જૈન સમાજ આંબેલની હોળી સમસ્ત જૈન સમાજના નેજા હેઠળ વર્ષોથી થતી આવતી હતી, જેમાં આંબેલના નવથી દસ પોઈન્ટ એક સાથે દાતા પરિવારને લાભ લેવા મળતો હતો. તો દર વર્ષે જે આંબેલની હોળી સમસ્ત જૈન સમાજ વતી કરાવવાની હોય એમાં એક વર્ષ દેરાવાસીને આ ચૈત્ર અને આસો માસની હોળી મળે અને એક વર્ષ સ્થાનકવાસીને ચૈત્ર માસ તથા આસો માસની હોળી મળે અને એક વર્ષ જે સંસ્થા પાસે પોતાનું આંબેલ ભવન પાસે ફંડ હોય એના વ્યાજમાંથી આ હોળી કરાવવાનો લાભ અથવા દાતા ગોતીને લાભ લેવાનો રીએ. આ રીતની પ્રણાલી ઘણા વર્ષોથી આ ચાલી આવતી હતી. દસ આંબેલના પોઈન્ટ ઉપર થઈને એવરેજ રોજની એક હજાર આંબેલ એટલે કે નવ હજાર તપસ્વીઓનો લાભ મળે. આવી ઘણી બધી હોળીઓની વ્યવસ્થા સંભાળેલી હોય અને આંબેલનું ભગવાન મહાવીર સ્વામીએ પરૂપિયા મુજબ ઘણું બધું પુણ્ય હોય તો આંબેલની હોળી કરાવવાનું ત્યારે વિચાર આવ્યો કે ભાઈ આવો લાભ ભવિષ્યમાં આપણને મળે તો પણ લેવો. તો દર બે ત્રણ વર્ષ સુધીના વેઇટિંગ હોતા હોય છે અને એ વેઇટિંગમાં આપણે પહેલેથી નામ લખાવેલું હતું કે હવેની વખતમાં જ્યારે ચાન્સ મળે ત્યારે અમને આ આંબેલની હોળીનો લાભ મારા માતુશ્રી સુશીલાબેન રમણીકલાલ શેઠના નામથી લેવાનો છે. તેમાં જોગાનુજોગ ચૈત્ર માસમાં આંબેલની હોળી કરાવવાનો યોગ સમસ્ત જૈન સમાજ દ્વારા અમને આપવામાં આવ્યો અને જેમાં ચાંદી બજારમાં લોકાગચ્છની વાડી, Tej Prakash society, Patel colony Derasar, palace Derasar, પ્રવાસી ગૃહ, રણજીતનગર, કામદાર કોલોની, કુંવરબાઈ જૈન ધર્મશાળા, આવા નવ પોઈન્ટનો લાભ અમને મળેલ અને રોજની એક હજાર આંબેલ નવ રસોડા વચ્ચે થતી અને નવ જગ્યાએ રસોડા ઉપર એક એક હજાર આંબેલ લેખે નવ હજાર આંબેલનો લાભ અમને મળેલ અને એમાંથી સાતસો ને દસ તપસ્વીઓ એવા હતા કે જેને નવે નવ દિવસ આંબેલ કરેલી હતી. એટલે આ સાતસો દસ જે આંબેલની ઓળી કરનારા તપસ્વીઓનું અમારા પરિવાર દ્વારા પારણા તથા સન્માન કરાવવાનો લાભ લીધેલ. અને આ લાભ જે છે એ એવો છે કે ભવિષ્યમાં પણ આ તપ કરાવવાનો લાભ મળે તો અમે કરાવવા સદા ઈચ્છિત હોઈએ, કારણ કે આ દરેક તપસ્વીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે અને ધર્મની સાથે પુણ્ય કમાવાની સાથે સ્વાસ્થ્યની તંદુરસ્તી પણ જળવાઈ રહે છે. એટલા માટે થઈને આ તપ કરાવવાના ઘણા ફાયદા છે.